હલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી Gujaraticooking ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું મશરૂમનું શાક. તો અહીંયા એક પેકેટ મશરૂમ લાવેલી છું. તો અહીંયા મશરૂમને સારી રીતના સાફ કરી નાખીશ. બહુ જ કાંકરા અને ગંદા હોય છે મશરૂમ, એટલે એના માટે આના નીચા દાંડા આવે છે તે કાઢીને સારી રીતના ધોઈને સાફ કરી લીધા છે બે ત્રણ પાણીથી, તાકી એના કાંકરા બધા નીકળી જાય. ધોઈને પછી આ રીતના નાના નાના ટુકડામાં કટ કરી લીધા છે. કટ કરીને પછી અહીંયા એક કાંદો લીધો છે. કાંદો તમે તમારા હિસાબથી લઈ શકો, જેટલો નાખવો હોય એટલો. અહીંયા હું બે જ જણ માટે શાક બનાવી રહી છું, એટલે એક જ કાંદો લીધો છે. તમે એમાં વધારે એડ કરવું હોય તો તમે એડ કરી શકો છો. તો અહીંયા તેલ ગરમ થઈ ગયું છે. પછી અહીંયા કાંદાને હું તેલમાં મિક્સ કરીને અહીંયા લીલો મસાલો થોડો વધારે લીધો છે, તાકે એનું જરાક ટેસ્ટ સારું આવે. લસણ અને મરચું જરૂર વધારે નાખવાનું. પછી અહીંયા હળદર, મીઠું, મરચું પાવડર, ધાણા પાવડર, ગરમ મસાલો એડ કરી લીધો છે કાંદામાં અને સારી રીતના ચારવીને એના કાંદામાં મિક્સ કરીને કાંદો થોડીક વાર ચેડવી કાઢવાનો. કાંદો ચડી જાય પછી અંદર આપણે નાખીશું કટ કરેલા મશરૂમ અને સારી રીતના મશરૂમને કાંદાને મસાલામાં મિક્સ ચારવી કાઢવાના. ચારવીને પછી એને ઢાંકીને ચડવા દેવાનું. વધારે પણ દસ પંદર મિનિટમાં તો શાક રેડી થઈ જાય, દસ મિનિટમાં તો થઈ જાય. પણ એમાં પાણી તો આપણે બિલકુલ પણ એડ નથી કરવાનું, કેમ કે મશરૂમનું પાણી બહુ છૂટે છે, એની જાતે જ વધારે છૂટે છે. મશરૂમ પાણી વધારે છોડે છે, એટલે પાણી તો આપણે થોડુંક પણ એડ કરવાનું નહીં, એમ જ ચડી જશે. દસ મિનિટ ચડી ગયા પછી એમાં આપણે લીલો ધાણો એડ કરીશું. લીલો ધાણો એડ થઈ ગયા પછી જુઓ કેટલું સરસ મશરૂમનું શાક આપણું રેડી થઈ ગયું છે. તો તમે કેવી રીતના બનાવો છો એ કોમેન્ટ કરીને જરૂર બતાવજો. આ સિમ્પલ તરીકેથી અમે તો બનાવીએ છીએ, પણ બહુ સરસ શાક લાગે છે મશરૂમનું.